Surat મહાનગરપાલિકા એક તરફ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાની સાથે સુરતીઓને તમામ સુવિધાઓ પૂરી પાડવાના ગુલબાંગો પુકારે છે, પરંતુ આ વાતો માત્ર અધિકારીઓ અને શાસકોના કાગળ પૂરતી જ સીમિત હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ S nine news channel દ્વારા ઉધના ઝોનમાં આવેલ પાંડેસરા બમરોલી રોડ ખાતે આવેલ શક્તિનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પીવાના શુદ્ધ પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હોવાનો અહેવાલ પ્રકાશિત કરાતા કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતા ઝોનના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા અને પાઇપલાઇનનું ભંગાણ તાત્કાલિક રિપેર કરાવ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં વસતા સુરતીઓ પાસેથી દર વર્ષે જુદા જુદા નામે મસ્ત મોટા વેરાની વસૂલાત કરાય છે અને તેની સામે સુરતીઓને વિવિધ સુખ સુવિધા આપવાની વાતો કરાય છે, પરંતુ આ વાતો માત્ર શાસકો અને અધિકારીઓના ટેબલોના કાગળ પૂરતા જ સીમિત હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે શહેરના છેવાડાના વિસ્તારો તથા સ્લમ સોસાયટીઓમાં આવી સુવિધાઓથી સ્થાનિકો હંમેશા વંચિત રહે છે. જોકે આવી જ ઘટના જો પોશ વિસ્તારમાં બને તો તાત્કાલિક તેનું કામ થાય છે. ત્યારે S nine news channel દ્વારા ગત તારીખ પહેલી ડિસેમ્બરના રોજ પાંડેસરા બમરોલી રોડ ખાતે આવેલ શક્તિનગર સોસાયટીમાં મનપાની પીવાના પાણીની લાઇનમાં સર્જાયેલ ભંગાણ અંગેના અહેવાલો પ્રકાશિત કરાયા હતા. જે અહેવાલના પડઘા બાદ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતા સુરત મહાનગરપાલિકાની ઉધના ઝોનના ચાડી ચામડીના અધિકારીઓ તાબડતોબ દોડતા થઈ ગયા હતા અને ભંગાણ પાઇપલાઇનમાં સમારકામ કરી દીધું હતું, જેથી સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
અહીંયા સમસ્યા શું હતી?
આ પાણી નીકળે છે ગટર લાઈન, પાણીની લાઈનમાંથી પાણી નીકળતું હતું છ મહિનાથી. તો એસ નાઇનવાળાએ એમનું કામ કર્યું, બહુ સારું કર્યું અને હવે અમારે અહીંયા પાણીની સમસ્યા જે નીકળતું હતું એ બંધ થઈ ગયું. બહુ સારી વાત છે અને એમનો આભાર માનીએ છીએ.
આ સમસ્યા શું હતી?
સમસ્યા બે છ સાત મહિનાથી પાણી નીકળતું હતું. એસ નાઇનને શિકાયત કરતા, રજૂઆત કરતા હવે સમસ્યા દૂર થઈ છે. પરેશાન થઈ થઈ ગયેલા, ખાડાથી આવવા જવામાં તકલીફ પડતી હતી. હવે ગાડીવાળા આવવા જવાવાળા નીચે પડતા હતા, પણ હવે શાંતિ છે. એસ નાઇનનો આભાર વ્યક્ત કરીએ છીએ કે એમને અમારી સમસ્યા દૂર કરી, બાકી કોઈ સમસ્યા દૂર કરવાવાળો નહીં હતો.
પાંડેસરા બમરોલી રોડ ખાતે છેલ્લા એક વર્ષથી રસ્તા પર વહી રહેલું નળનું પાણી એસ નાઇનની રજૂઆત બાદ માત્ર ગણતરીના દસ દિવસોમાં બંધ કરવામાં આવ્યું છે. એસ નાઇનના ન્યૂઝનો આ પડઘો છે અને આ જ રીતે S nine news Surat શહેરની તમામ વિસ્તારની સમસ્યાઓનો ઉકેલ લાવવામાં મહત્વપૂર્ણ ફાળો આપશે એ બાબતમાં બે મત નથી. કેમેરામેન રવિ સાથે Parmanand Tiwari, S nine news, Surat.